તો અમારે શ્લોકભાઈ છે કે જો બાબુ દાદા ફોટો પડાવે છે. એ જય માતાજી બોલો મોમાઈ માની. મોમાઈ માં ક્યાં હે? મોમાઈ માં છે. જો આ બેનું હુંજ્યું જો અહીંયા. જો આમાં શ્લોકભાઈ માતાજીને હાકળ પકડી સોનાની પાઘડી વિજયભાઈને પહેરાવી છે. હાલો મિત્રો, તો કેમ છે બધાને? બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો જય માતાજી બધાને. તો જો આજ છે કે નહીં, અમે મહિના દિવસ પછી કામ કરવા વાલે કપાનું, તો આજે રજા રાખેલી છે. કેમ કે અમે જ્યાં રહી કે નહીં ત્યાં માંડવો છે મોમાઈમાનો. કેમ કે આપણે કામ તો આખી જિંદગી કરવાનું હોય, તો અહીંયા જો આપણા ગામમાં અહીંયા રહેતા હોય ને એવો મસ્તીનો માતાજીનો માંડવો હોય ને આપણે રજા ન રાખીએ એવું ન બને. એટલે સ્પેશિયલ અમે આજે રજા રાખેલી છે માતાજીના માંડવામાં જવા માટે. ને અમારે ખેડૂત છે કે નહીં આગળ સ્કોર્પિયો લઈને આવે, અમે જવાના છીએ બધા. તો અમારી ગાડી આવી ગઈ. જય માતાજી, કેમ છે? સારું ને? તમારે તો શરૂથી તો બે હવાય મળી, જગ્યા લેવા મળી આશુન બે હો. અમારે એને તો જગ્યા લઈ લીધી. તો જો અંદર બેસી ગયા અમારે ગાડીમાં. હે એ શ્લોકભાઈ, ક્યાં મમ્મી મન માંડવામાં જવાનું છે? હે મમ્મી મન માંડવામાં જવાનું છે તારે? મમ્મી મન માંડવામાં જવાનું છે? લે
ગામ ભાગી હેઠો.
કા અમારે મોમાઈ મન માંડવામાં જાય છે ક્યાં?
હા, એમ બેહી.
બે દો બે દો. જો આ ગાડી અમારી માતાજીના માંડવામાં જવા માટે તો કમ્પ્લીટ થઈ ગઈ. કેમ કે અત્યારે છે ને હવન છે ને પછી માંડવો તો હાસો હાજે જ ચાલુ થાય છે. જો અમારા ભરતભાઈ લેવા આવ્યા હતા, જો હંધાઈ બેસી ગયા છે. એ જય માતાજી બોલો મોમાઈ માની. તો જો ઘણા બધા માણસો આવી ગયેલા છે, મહેમાનો બેમાનો. જો આ પાર્કિંગ ગાડીઓ, માંડવો માતાજીનો મોમાઈ માનો. જો આવી ગયો આ ગામ નાગાજાર. જો આ બેનું હુંજ્યું જો અહીંયા.
તો અહીંયા જો મસ્તીનું આયોજન જો અહીંયા છે. માતાજી મોટા મોટા જે ભવા છે કે નહીં એ જો અહીંયા આવે છે. જય શ્રી કૃષ્ણ નહીં બોલો. હાલ તાર હાકળ જો પડી, હાકળ પડી લે, માતાજીને હાકળ પડી, હાકળ પડી લઈ લે. તાર ધૂણું હોય લઈ લે, લઈ લે. આમ
એ શેડા ખુલ્લા નો હોય ધ્યાન રાખજો.
નહીં ખોલા હોય, લઈ લે, હાકળ લઈ લે. તો અમારે શ્લોકભાઈ માતાજીને હાકળ પકડી. જો અમારે શ્લોકભાઈ છે કે તો બાબુ દાદા પાસે ફોટો પડાવે છે. હા, દાદા પાસે ફોટો પડાવે. આ રે હા, જાહલ દીદી કેમ છે? હા, ક્યાં છે? મુંબઈમાં ક્યાં છે? મુંબઈમાં છે. હલો, પણ ગાડું છે. મુંબઈમાં ક્યાં છે? મુંબઈમાં છે. હરણ હરણ છે, હરણ ક્યાં છે? હવે અત્યારે છે ને ઘડીક પછી છે કે ને અહીંયા રાસનો પ્રોગ્રામ ચાલુ થાય. આમાં હદે રાસનો પ્રોગ્રામ ચાલુ થાય ઘડીક પછી ને હાજે છે કે નહીં અહીંયા માતાજીનો મોમાઈ માનો અહીંયા જો માંડવો થાય. હા, તે જ છે. અહીંયા હતા મોટા મોટા ભવ્યથી ભવ્ય મોટા મોટા કલાકાર આવવાના છે રાત્રે હો ભાઈ. અત્યારે હાલો હવે આગળ રાસ ચાલુ થાય ઘડીક પેલા અહીંયા.
હા ખા તા ભાઈ લઈ લે.
તો મસ્ત મજાનું આવી ગયું છે પ્રસાદી. આ તો પ્રસાદી છે માતાજીની, તો આ પ્રસાદી છે. પછી તો આ બધું છે રોટલી. હાલો તો હવે જમી લઈએ. તો જો માંડવો ચાલુ થઈ ગયો માતાજીનો. તો અંદર આપણે બહાર છે. આ મસ્તીનો તો ગાર્ડન માડુન.
એ ભલો સુરવીર દાતાર ભલો. આ તો લાલ કસુંબલ આખડી, હે બોલો જબરો જામેલ જ, પણ મેદાને બાપા મરવા એક જ વાર. અરે રે બોલો ભાઈડા પીધો જ કસુંબલ રંગ. આ તો ઘોડો આવે બાપા તમારો ઘૂમતો, અને ઓલી અસવારે ઉલપ નહીં, પણ એનું ભાલું ભાલું ગમે ને બાપા આકાશમાં. હલો દાદા. હે બોલો વેલી માથે જો ને ભાઈડો સુરવીર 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 સુરવીર. એ એ ઘોડલીઓ ગુમાવ્યો સુરવીર, ઘોડલીઓ ગુમાવ્યો ગુમાવ્યો. મારા સુરવીર દાતા બોલો, સુરવીર દાતા બોલો. એ ઘોડલીઓ ગુમાવ્યો.
તો ગમન અંદર આવી ગયા છે.
આવો દિનેશભાઈ, આવો. હા, લામકા.
હો
મારે કચ્છ કાઠિયાવાડ રહેનાર મારા નો ધરના આધાર
જો મિત્રો, હવે વિજયભાઈ ને મોનાની પાઘડી પહેરાવાના છે રાજકોટ થી. જો તમે, ઓહો ઓહો, એ જો તમે, ઓહો, હે મોનાની પાઘડી વિજયભાઈ ને પહેરાવી છે. જય મોમાઈમાં. હા, માતાજીના માંડવામાં જ છે હો મિત્રો.
રણુજા વાળો મારી કલેજાની કો
હા હા,
એ તો પીર મારી કલેજાની કો, ભરો પીર મારી કાળજાની કો, એની ધજાએ એવા બોલે જીનામો બોલે જીનામો.
ભોળા સંતોના ગુણ શબ્દો સાંભળી હે મારી જીવણી
વાહ, સરસ.
એમનું સન્માન કરવામાં આવે.
હાલો તો હવે ભાઈજી ઘણો સમય થઈ ગયો. હાલો હવે ભાઈજી, હવે હવે માંડવાને વિરામ દીધી. જય મોમાઈ માં.